ચંદ્રમૌલી દિગંબર ભગવાન ભોલે બાબા, એના ગુણ શું ગાઈએ મારા ભાઈ બહેનો? જેટલા ગાઈએ એટલા ઓછા પડે. Shivkatha અનંત છે. Shivkatha ક્યારે પૂરી થતી જ નથી મારા ભાઈ બહેનો. કોટી કોટી અનંત અનંત જેના અવતાર લીલાઓ છે. કલયુગમાં પણ જે હાજરા હાજર છે, કલયુગની અંદર એમ કહેવાય છે કે બધા મંદિરો અપવિત્ર બની જશે, બધા મંદિરો અભડાઈ જશે. અભડાઈ જવાને લઈને, મંદિરો અભડાઈ જવાને લઈને એમાં દૈવ તત્વ રૂઠી જશે, એટલે દેવતાઓ રહેશે નહીં. મંદિરો બધા એકદમ ખાલી જેવા પડી રહેશે બધા. જો કે હવે પાછું સારું છે, મંદિરોમાં ભીડ થવા લાગી છે ધીમે ધીમે. કે વચ્ચેનો સમય તો એવો આવ્યો કે ઝાલર વગાડનાર કોઈ નહોતું મળતું, એટલે મશીન મૂકવા પડે, ચાંપ દબાવે અને ઘંટડીની મેળે વાગ્યા કરે, કારણ કોઈ હોય તો ને. એવી પરિસ્થિતિ થઈ આપણી હિન્દુ ધર્મની. પણ હવે સારું છે, ધીમે ધીમે કરતા કરતા મંદિરોમાં ભીડ પાછી, અને હવે લોકો સમજે છે કદાચ કે પવિત્રતા શું છે, શુદ્ધતા શું છે. પણ કલયુગનો પ્રભાવ છે. કલયુગની અંદર બધા દેવ મંદિરો અભડાઈ જશે, એના કારણે દેવતાઓ દૈવત્વ મંદિરોમાં રહેશે નહીં. પણ એક દેવ એવા છે કે ક્યારેય અભડાતા નથી, અને એ છે દેવાધિદેવ Mahadev. એનું મંદિર જ સ્મશાનમાં જ હોય. એને કાંઈ અગડબમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું. તમે કરશો વાતો વ્યાસપીઠ હારે? તો પહેલા તો મને તમે એ થોડીક વાત કહો કે ભગવાન એવું ખરું કે અમુક જગ્યાએ જ હોય, મંદિરમાં જ હોય, એવું ખરું કે ભાઈ દ્વારકામાં જ ભગવાન હોય કે સોમનાથમાં જ હોય, એવું હોઈ શકે? હા કે ના? જરા જોરથી બોલો ને. આ શાસ્ત્રો, સંતો અને તમે બધા કહો છો, બરાબર ને? મેં નહીં કહેતા, આપ કહો છો કે ભગવાન બધી જગ્યાએ હોય. તો બધી જગ્યાએ હોય તો અહીંયા હોય કે ના હોય? અહીંયા હોય કે ના હોય? અચ્છા, અહીંયા હોય તો આપણા ઘરે હોય કે ના હોય? તો બધી જગ્યાએ હોય તો આપણા ઘરે પણ હોવા જોઈએ. અહીંયા અહીંયા અત્યારે હોવા જોઈએ, બરાબર? અહીંયા હોવા જોઈએ ને ભગવાન. પહેલી વાત, હા કે ના? આ વાત તમે માનો છો પાક્કે પાયે? અહીંયા ભગવાન છે, બરાબર ને? એવું માનો છો તમે, રાઈટ? બરાબર. બીજી વાત, એવું ખરું કે હાંજે ભગવાન હોય ને સવારે ના હોય, અથવા સવારે હોય ને હાંજે ના હોય, અથવા તો બપોર ના હોય, એવું ખરું કે ભાઈ ભગવાન તો ભાઈ બારથી દસથી બારમાં જ મળે, પછી તો જય શ્રી કૃષ્ણ, પછી ન મળે? જલ્દી બોલો, હા કે ના? ભગવાનનો કોઈ ટાઈમ નક્કી ખરો? ના. તો ભગવાન ચોવીસે કલાક ઉપલબ્ધ છે, હું એવું માનું. તો તમે મારી વાતમાં સંમત છો, હા કે ના? હર પલ હર પલ એવું બધા લોકો કહે છે, શાસ્ત્ર લખેલું છે, તો બધા જ શાસ્ત્રોમાં આ સંમતિ આપવામાં આવી. બધી જગ્યાએ હોય તો અત્યારે અહીંયા હોય, બરાબર છે? હા, અહીંયા હોય અત્યારે. બીજું, ચોવીસે કલાક હોય તો અત્યારે પણ ત્રણ વાગ્યાને પંદર મિનિટ થઈ તો અત્યારે પણ હોય ને? હા કે ના? આ બીજી વાત થઈ. ત્રીજી વાત આપને એ કરું કે ભગવાન એવું ખરું કે બ્રાહ્મણોના જ હોય, બ્રાહ્મણો માટે જ હોય, બીજા કોઈ માટે ન. અથવા તો એવું ખરું કે જે વડીલો હોય, ગઢા હોય, એના માટે જ હોય, નાના છોકરા માટે જલ્દી ના ભગવાન આવે, એવું કંઈ ખરું? એવું ખરું કે આગળ બેસે એના જ ભગવાન હોય, પાછળ બેસે એના હોય? એવું પણ નહીં ને? અચ્છા, તો ભગવાન બધાયના હોય કે ના હોય? હા કે ના? બધાયના હોય ને? જો બધાના હોય તો આપણા હોય કે ના હોય? હોય કે ના હોય? અહીંયા જ હોય, અત્યારે જ હોય અને આપણા હોય, એને કહેવાય ભગવાન શિવ. એ છે મારો ભોળો નાથ, અત્યારે જ, અહીંયા જ, અને બીજા કોઈ માટે નહીં. કોના માટે? તમે નક્કી કરી લો. બીજા બધાનું ભલે જે થવું હોય, હા હા બોલી જાવ તમ તારે, વાંધો નહીં એમાં, કઈ જે થવું હોય શુભ કરજો, પણ શરૂઆત મારાથી કરજો ભગવાનને કઈ, એમાં કઈ વાંધો નથી. અત્યારે જ છે, અહીંયા જ છે, અને બીજા કોઈ માટે ભગવાન નથી. મારા ભાઈ બહેનો, આપણા માટે છે, આપણા છે, પર્સનલી છે. બિલીના વૃક્ષ નીચે એક નાનકડું પાર્થિશ્વર બનાવી, માટીમાંથી શિવલિંગ બનાવી અને તમે કહી દો કે આ શિવ મારા છે, આ શિવ મારા છે. ગમે તેવું કામ હોય, ભગવાન શિવને તમારા પોતાના ગણીને પૂજા કરો. અત્યારે છે, અહીંયા જ છે. કોઈ પણ સમયે ભગવાન શિવનું મંદિર ખુલ્લું હોય, અને ભલે મંદિર ખુલ્લું ના હોય તો કંઈ નહીં, મંદિર તારું તો વિશ્વ રૂપાળું, મંદિર તો સર્વત્ર છે, આ વિશ્વ મંદિર છે આખું. મારા ભાઈ બહેનો, હું આપને એ કહેવા જઈ રહ્યો છું કે શિવ સર્વત્ર છે, સર્વજ્ઞ છે, બધું જાણનારા છે, હર સમય છે, અત્યારે જ છે, અહીંયા જ છે. પણ જરૂર છે મારીને તમારી જાગૃતિની. મારીને તમારી જાગૃતિ થાય, મારીને તમારી બુદ્ધિ, મારું તમારું મન, મારું તમારું જે ચૈતન્ય તત્વ છે એ શિવની હારે ધીમે ધીમે જોડાવા લાગે. બસ એનું નામ જ shivkatha. shivkatha જ એ છે જે ભગવાનને આપણી